12 લોકોની હત્યા કરનારા ભુવા નવલસિંહનું મોત થયું છે. ભુવાના મોત બાદ પણ પોલીસે તપાસ તેજ કરી છે. હત્યારો જ્યાંથી કેમિકલ ખરીદતો હતો ત્યાં પણ પોલીસે તપાસ શરૂ કરી. નવલસિંહની કોલ ડિટેલના આધારે પણ તપાસ શરૂ કરવામાં આવી છે. ઘટનામાં કેટલાક લોકોની સંડોવણી પણ બહાર આવે તેવી સંભાવના છે. સોડિયમ નાઇટ્રેટ નામના કેમિકલનો ઉપયોગ કરીને આરોપી લોકોના જીવ લેતો હતો. જે લેબોરેટરીમાંથી હત્યારાએ કેમિકલ ખરીદતો હતો ત્યાં પણ વીટીવી ન્યૂઝની ટીમે તપાસ કરી છે. નવલસિંહ કિરણ લેબોરેટરીમાંથી કેમિકલ ખરીદતો હોવાની લેબોરેટરીના માલિકે કબૂલાત કરી છે. લોકોના જીવ લેવા કેમિકલને કપડાના કલરમાં ઉપયોગમાં લેવાનું કહેતો હોવાની પણ માહિતી છે. મહત્વનું છે કે લેબોરેટરીનો માલિક નવલસિંહને ઓળખતો ન હોવાનો ઘટસ્ફોટ થયો છે.
ખાસ કરીને જો વાત કરવામાં તો અમદાવાદમાં જે આરોપી ભુવા આરોપી નવલસિંહ જે પકડાયો હતો તેને પોલીસ સમક્ષ 12 મોત નિપજાવવાની કબૂલાત કરી હતી. તેને સોડિયમ ખરીદ્યું હતું, ત્યાં વીટીવી પહોંચ્યું છે. ખાસ કરીને વીટીવી સોડિયમ જે કિરણ લેબ સુરેન્દ્રનગરમાં આવેલી છે ત્યાં પહોંચ્યું છે અને કિરણ લેબમાંથી તે સોડિયમ ખરીદતો હતો. ખાસ કરીને આપણે વાત કરી, સોડિયમ જે ખરીદવામાં આવ્યું હતું એ કિરણ લેબમાંથી ખરીદવામાં આવ્યું હતું. કિરણ લેબમાં અત્યારે કિરણ લેબના સંચાલક સાથે આપણે અત્યારે વાત કરીશું કે ખાસ કરીને ભાઈ, નામ તમારું શું છે?
સુનિલભાઈ.
સુનિલભાઈ, આ જે ભુવા નવલસિંહ છે તેનું બહાર આવ્યું છે કે તેને સોડિયમ ખરીદતો તો આપની દુકાનેથી ખરીદતો, શું આપને ખ્યાલ હતો કે આ ભુવા અહીંથી સોડિયમ શું બાબતે લઈ જાય છે કે શું?
ના, અમને કોઈ જાતનું ધ્યાન નથી, અમને કઈ ખબર ન હોય. અમારે રિટેલ વેપાર છે અમારો, સાબુ, કેમિકલ્સ ને બધો. તો એ ગ્રાહક કેટલા રાત પર આવતા હોય, એટલે નાની નાની વસ્તુ લેતા હોય, અમને ખબર ન હોય કોણ શું લેવા આવ્યું, શું લઈ ગયું અને શું કામ લઈ ગયું. અમારો તો લીગલ વેપાર છે ને આ બધું કાયદેસર છે.
ખાસ કરીને સોડિયમનો ઉપયોગ શેમાં થાય?
આ જે વઢવાણ રંગાટી કામ છે ને, બધું ખત્રી કામ, એ લોકો સોડિયમ વાપરે કલર, કપડાને કલર કરવા માટે. અને
એટલે તમને એ નવલસિંહ આ લઈ જતો તો એનું કઈ ખ્યાલ ઓળખી જાય?
કોઈ આઈડિયા નહીં. અમે નવલસિંહ અમારો કોઈ ઓળખાણ નહીં કે પીછાને અમારે જરાય પરિચય, રૂપિયા ભાર પરિચય નથી, અમે ઓળખતા નથી ને.
તો આ હતા કિરણ લેબના સંચાલક. તેમને વીટીવી વાત કરી તો એમને કીધું કે સોડિયમ જે નવલસિંહ લઈ જાવ તેને તે ઓળખતા પણ નથી. Sachin Pithva, VTV news, Surendranagar.